નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સ્થાનિક વિસ્તારના ઉદ્યોગકારોના લાભાર્થે આયોજિત એક્સપો 2024નો દબદબાભેર પ્રારંભ કરાયો હતો. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે એક્સપો 2024 અંતર્ગત યોજાયેલ ઉદ્યોગ પ્રદર્શનીને ખુલ્લું મુકાયું હતું. ઉમરગામ તાલુકામાં ઉમરગામ અને સરીગામ ઔદ્યોગિક વિસ્તારમાં 3000 જેટલા ઉદ્યોગો કાર્યરત છે. ઉદ્યોગોમાં ઉત્પાદિત થતી ચીજવસ્તુઓ વિશે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ લોકોને અવગત કરવા એક્સપો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત ઉપસ્થિત મહાનુભાવોએ એક્સપો 2024ના આયોજનને બિરદાવી યુઆઈએની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આયોજકોના આમંત્રણને માન આપી વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, અગ્રણી ઉદ્યોગપતિ મિલનભાઈ દેસાઈ, યોગેશભાઈ કાબરિયા, ઉમરગામના અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી તથા બિલ્ડર બજરંગભાઈ ભરવાડ, ઉદ્યોગપતિ અજયભાઈ શાહ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. એક્સપો 2024માં યુઆઈએના આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌ મહાનુભાવોનો યુઆઈએ પ્રમુખ નરેશભાઈ બાટિયાએ આભાર પ્રગટ કર્યો હતો. પ્રદર્શનીમાં 170 જેટલા સ્ટોલ લગાવાયા છે, જેની નાણામંત્રી કનુભાઈ દેસાઈએ મુલાકાત લીધી હતી. એક્સપો 2024ના આયોજન સંદર્ભે સ્થાનિક ઉદ્યોગકારોએ પ્રતિક્રિયા આપી હતી.
कैलेंडर हर तारीख को बदलता है, पर आपकी तारीख उमरगांव के इतिहास को बदलने वाली है। अगर आप हमें आज्ञा दें तो आपसे हम आपको श्री कनुभाई देसाई साहब नहीं बोलेंगे, हम आपको उमरगांव में कन्नू काका बोल के संबोधित करना चाहते हैं, क्योंकि जो आपने हमारे क्षेत्र के लिए किया है वो कोई परिवार का बड़ा सदस्य ही कर सकता है। जब भी हम सबके पास जाते हैं, कोई भी समस्या लेके जाते हैं, सर हमसे चिल्लाते हैं कि आपने हमें पहले आके क्यों नहीं बताया?
ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારની સ્થાપનાના આશરે 65 વર્ષના સમયગાળામાં સૌ પ્રથમવાર ત્રિદિવસીય એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. Doms industry, Chandan steel, citizen umbrella, Hindustan pencil, billet સહિત કુલ 170 જેટલી કંપનીઓએ સ્ટોલ લગાવ્યા હતા. નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિતના મહાનુભાવોએ સ્ટોલની મુલાકાત લઈ કંપની દ્વારા ઉત્પાદિત થતી ચીજવસ્તુઓ વિશે માહિતી મેળવી હતી.
ये एक्सपो है 14 दिसंबर से 16 दिसंबर और 170 स्टॉल्स है। बहुत सारी कंपनियां यहाँ पे पार्टिसिपेट कर रही हैं, जो उमरगांव के सब प्रोडक्ट्स हाईलाइट हो रहे हैं। कुछ हमारे जो स्टॉल वाले हैं सूरत से आए हैं, कोई वापी से आए हैं, कोई महाराष्ट्र से आए हैं। तो बेसिकली ये उमरगांव का एक फेस्टिवल है। हम अपनी उमरगांव की ताकत दिखा रहे हैं, मैन्युफैक्चरिंग स्ट्रेंथ दिखा रहे हैं और बहुत अच्छा प्रोग्राम हमें लग रहा है कि हमने किया है। ये एक्सपो पहली बार उमरगांव में किया गया है। आज तक उमरगांव के लोग दूसरी जगह जाके पार्टिसिपेंट के रूप में एक्सपो में पार्टिसिपेट करते थे। ये पहली बार है कि उमरगांव का में एक्सपो हुआ है और बाहर से लोग आके पार्टिसिपेट कर रहे हैं, तो हमारे लिए बहुत गर्व की बात है और उमरगांव के लिए बहुत बड़ी गर्व की बात है।
ઉમરગામ એક રીતે ઔદ્યોગિક દ્રષ્ટિએ સૌથી આગળ પડતું એસોસિએશન છે, આગળ પડતી ઔદ્યોગિક વસાહત છે અને ઉમરગામમાં વધુમાં વધુ રોજગારી આપતા ઉદ્યોગો આવેલા છે. એમાં ડોમ્સ હોય, યુનિવર્સલ અમ્બ્રેલા હોય, સિટીઝન અમ્બ્રેલા હોય અને સાથે સાથે અગ્રણી કંપનીઓ કે જેઓ એન્જિનિયરિંગમાં પણ આગળ પડેલી છે, આવા બધા ઉદ્યોગોનો એક સમૂહ છે. ત્યારે આ એક્સપો થવાથી આ વિસ્તારમાં રોજગારી તો વધશે, સાથે સાથે ઉદ્યોગોની નિકાસ અને ઉદ્યોગોની માંગ પણ વધશે અને આ વિસ્તારના લોકોને, આજુબાજુના લોકોને આનો ઘણો બધો લાભ મળશે અને રોજગારી માટેની ઉત્તમ તકો ઊભી થશે.
ઉમરગામમાં ઇન્ડસ્ટ્રીઝ અને જીઆઈડીસી લગભગ 1967થી છે અને ઉમરગામમાં ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ એવી છે જે આજે નેશનલી અને ઇન્ટરનેશનલી બહુ વેલ ડિફાઇન્ડ છે અને લોકો એને બહુ સારી રીતે ઓળખે છે. આ પર્ટિક્યુલર એક્સપો કરવાથી હજુ આને એડિશનલ માઇલેજ કેવી રીતે મળે અને ઉમરગાંવ એક હજુ more national as well as international platform પર કેવી રીતે હજુ એ એક્સપ્લોર થાય, એક્સપોઝ થાય, આજે એની માટેનો આ પ્રયાસ જે અમારા ઉમરગામની ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ટીમે કર્યો છે. લીડરશિપ અમારા નરેશભાઈની રહી છે અને સાથે ઘણા ટીમ મેમ્બર્સોએ આમાં બહુ મહેનત કરી છે. સો આઈ એમ શ્યોર, આપ જોઈ રહ્યા છો લોકોનો ઉત્સાહ અને એનો પૂરેપૂરો લાભ ઉમરગાંવને હરેક પ્લેટફોર્મ, હરેક in terms of personal, professional, બધી રીતે આ એક્સપોનો એડવાન્ટેજ મળશે અને આ એક્સપો, આવી રીતના એક્સપો બસ કન્ટિન્યુઅસલી થતા રહે યર ઓન યર એવી
હું તો આમ ઘણો ભણ્યો લખ્યો નથી, બીકોમ લાસ્ટ યર મેં નથી કર્યો, પણ હું થોડા ઘણા વેદ વાંચતો રહેતો હતો. તો અથર્વવેદમાં એક જગ્યાએ આમ લખેલું હતું ને જે મેં મારા જીવનમાં ઉતારવાનો પ્રયાસ કર્યો છે. ને એ બધાએ આ જે ભૂમિથી, જે જગ્યાથી આપણે કમાઈએ છીએ એ આપણે પાછું અર્પણ કરવું જોઈએ, જેનાથી ત્યાંના લોકોનો, ત્યાંના વાતાવરણનો વિકાસ થાય. અને જે મેં અથર્વવેદની વાત કરતો હતો એમાં એવું એક વાક્ય હતું કે 100 હાથે તમે કમાઓ અને 1000 હાથે તમે દાન કરો. આ એક જીવનનો મેં બહુ મોટો સિદ્ધાંત મારામાં અપનાવ્યો છે. 100 હાથ એટલે કે મારા ફેક્ટરીમાં જેટલા બી માણસો કામ કરે છે એના હાથથી કમાવાનું છે અને જે હજારો લોક બાજુમાં છે, જે પાડોશી છે, જે એરિયામાં રહે છે, એમને આ લાભ મળવો જોઈએ, એમની તરફ આ પહોંચવું જોઈએ આ કમાઈ. એટલે આ સિદ્ધાંતમાં હું માનું છું. ને આ એક્સપોથી ઉમરગામ ઇન્ડસ્ટ્રીમાં જેટલા બી મેન્યુફેક્ચરિંગ યુનિટો છે એ પોતપોતાના પ્રોડક્ટ અહીંયા એક્ઝિબિટ કરી શકે છે અને નવા નવા ગ્રાહકોને એ ઇન્વાઇટ કરી શકે છે. આ એક બહુ સુંદર અભિયાન છે અને હું યુઆઈએના પ્રેસિડેન્ટ નરેશભાઈ બાઠિયા અને એની પૂરી ટીમને ખૂબ ખૂબ એમના અભિનંદન કરું છું કે આવા ટાઈપના એ આયોજન કરે છે, જેનાથી ઉમરગામ અને ઉમરગામ તાલુકાની બાબતમાં આખી દુનિયાને એનો ખ્યાલ પડે. આ બહુ સરસ આયોજન છે. સરકારી અફસરો, અહીંયાના માણસો બધાને ખબર પડે કે ઉમરગામમાં શું થઈ રહ્યું છે, ઉમરગામને શું ચીજની જરૂરત છે, એ બધું એમના ધ્યાનમાં રહી ને ઉમરગામના વિકાસ માટે આવા આ પ્રકારના એક્સપોથી ઘણો બધો ફાયદો થવાનો.
मैं शर्मिला सहाय हूँ। मैं हिंदुस्तान पेंसिल, जो नटराज और अप्सरा ब्रांड के पेंसिल्स बनाते हैं, उसकी सीईओ। देखिए, ये पहली बार बहुत सालों में हो रहा है और हमारी कंपनी तो पिछले 65 साल से उमरगांव में है। बहुत सारे यूनिट्स है हमारी। ये जो आपने ये ऑर्गेनाइजर्स ने बनाया, हम सब यहाँ पर हम अपने वेंडर्स को भी मिल सकते हैं, कस्टमर्स भी आते हैं, इतने स्कूल के लोग भी आते हैं, तो ये बहुत अच्छा इनिशिएटिव लिया ऑर्गेनाइजर्स ने और मुझे लगता है कि उमरगांव में जो अभी सर ऑटोमेशन की बात कर रहे थे, आगे बढ़ने की बात कर रहे थे, ऐसा फोकस आएगा तो और इन्वेस्टमेंट्स आएगी उमरगांव में। So I think it's a very good initiative. हर साल होना चाहिए ऐसे। हम लोग 6000 लोगों को नौकरी देते हैं हिंदुस्तान पेंसिल्स प्राइवेट लिमिटेड, और जितनी हमारी तरक्की होगी उतनी बाकियों की और देश की तरक्की होगी।
ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રયાસો અને ઉદ્યોગકારોના સહયોગથી સુવિધા સંપન્ન હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં ચંદન સ્ટીલના માલિક દિલીપભાઈ ચંદન દ્વારા 11 કરોડની માતબર રકમ સહાય આપવામાં આવી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે દિલીપભાઈ ચંદનનું સન્માન કરાયું હતું. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ઉપપ્રમુખ ભગવાનભાઈ ભરવાડ દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત સૌનો આભાર પ્રગટ કરાયો હતો. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.